સુવર્ણ ચંદ્રક મેળવેલ તાલુકાની કાળી હકીકત કેતા પીસી ગઢવી. Story report by Karan Vaghela, Bhuj.
લખપતના અને રાપરને આજે જે રાજ્યકક્ષાએ કલેક્ટરશ્રીને એવોર્ડ આપવામાં આવ્યો છે સારી કામગીરીનો, એ કામગીરીને અમે બિરદાવીએ છીએ કે ડાયાબિટીસની સર્વે કે કુપોષણની સર્વે હોય કે એ સર્વેના આંકડા અને એ પાંચ વસ્તુઓ રાજ્યમાં રજૂ કરવી અને રાજ્યની એનજીઓ પણ એ નક્કી કરતી હોય છે, રાજ્યના નીચેના ડિપાર્ટમેન્ટો નક્કી કરતા હોય છે. પણ ખરેખર લખપતથી તો ઘોર અન્યાય થઈ રહ્યો છે. લખપતના લોકો માનવમય જીવન પણ જીવી નથી શકતા એવી રોડ રસ્તાની પરિસ્થિતિ છે. તો ખરેખર જો લોકોને જીવાડવા હોય, લોકોને આરોગ્યની સમસ્યાઓ, વેપારની, ધંધાની, રોજગારની અને બધી મુશ્કેલીઓમાંથી દૂર કરવા હોય તો તમે નારાયણ સરોવરથી માંડી અને વીસ ગામનો રસ્તો બેર સુધી, નારાયણ સરોવર ઘુવર પીપર રસ્તો, જેમાં રોડાસર, તેરા, લક્કી, પીપર, ગુનાઉ, ભૂટાઉ, ગુગરિયાણા, અંધારવાંઢ આવા ગામડાઓને આજે એ લોકો છેલ્લા દસ વર્ષથી રોડને ઉપર ખાડા પડી ગયા છે, છતાં કોઈ એને રિપેરિંગ કરવાવાળું નથી અને રાજ્ય સરકારની આંખ નથી ઉડતી. એનું કારણ કે રાક્ષસી બહુમતી, જેને રાક્ષસી બહુમતી હોય એની આંખ ન ઉઘડે અને રાજ્યના તમામ ડિપાર્ટમેન્ટો ત્યાં તાયફાઓ કરવા જાય, લખપતના વિકાસ માટેની વાતો કરે, પણ ક્યારે એમને થાય છે કે આ ભારતના બોર્ડરનો એક રોડ રસ્તો રિપેરિંગ કરીએ તો આ વીસ ગામના લોકોને લાભ મળે. બીજું કે ચલો એ બોર્ડરના વિસ્તારના લોકોને દુઃખમાં મૂકવા માટે આ લોકો કરતા હશે, પણ વર્માનગરથી માંડી અને મૂળિયા, કાટિયા, નરેડી, બાલાપર અને બુધા, ગોધાતડ આવા સાત ગામનો રસ્તો, જે રસ્તો ક્યારેક ધારાસભ્યશ્રી એ ગામડાઓમાં પણ હાલમાં મને એવા સમાચાર મળ્યા જતા નથી, કારણ કે આજે સાત વર્ષથી ત્યાં ખાડા પડ્યા છે. એ લોકોના પ્રસૂતિની તકલીફ હોય કે કોઈ બીમારીની સમસ્યા હોય કે આકસ્મિક કોઈ તકલીફ હોય ત્યારે એ માણસો એ નોધારા બની જાય છે, એમનો કોઈ આધાર ભગવાન સિવાય રહેતો નથી. આવી તકલીફમાં એ પંદર ગામના આજે મૂળિયા કાટિયાનો રોડ કહો કે પીપરનો રોડ કહો, આ બંને રોડ આ રાજ્ય સરકારે જેને રાક્ષસી બહુમતીવાળાએ પ્રજા ઉપર દયા લાવવી જોઈએ અને આ વહીવટે ભાજપની ચમચાગીરી કર્યા સિવાય આવા સારા રોડો બતાવી અને જે પ્રેઝન્ટેશન કરે છે એને આ બંને રોડની મુલાકાત એના એક્સચેન્જે લેવી જોઈએ. અને મારે તો કલેક્ટરશ્રીને કહેવું છે કે આપને એવોર્ડ લેવો હોય તો આ રોડની પણ આપ મુલાકાત લ્યો અને પ્રજાના દુઃખ દૂર કરવાનો કોઈ એવોર્ડ આપ મેળવી શકો છો.